ગુજરાતમાં મહાદેવજીનું ત્રિશૂળ આકાશમાં ઉડ્યું. જી હા, નમસ્કાર આપ બધાને. ભારતમાં પહેલી વખતે ધાર્મિક પ્રસંગો માટે આવો દુર્લભ અને અદ્ભુત નજારો જોવા મળવાનો છે, જ્યાં કૌશિકભાઈ એક જુદો જ નવો કોન્સેપ્ટ લઈને આવ્યા છે, જ્યાં સર્વે આદ્યશક્તિ માતાજીનું દિવ્ય શસ્ત્ર તથા દેવાધિદેવ મહાદેવજીનું મહાશસ્ત્ર એવું ડમરુ સહિતનું મોટું અને ભવ્ય ત્રિશૂળ તમારા સ્થળે હવે આકાશમાં હવાઈ માર્ગે ઉડતું ઉડતું પધારશે તથા આપના નિજ મંદિરની પ્રદક્ષિણા કરી આપના પ્રસંગમાં પધારેલ દરેક ભાવિક ભક્તોને આશીર્વાદ રૂપી પુષ્પવર્ષા કરીને દિવ્ય દર્શન આપશે. તો હવે તમારા આગામી યોજાનારા પ્રસંગો, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, પાટોત્સવ, વરઘોડો, શોભાયાત્રા, હવન પૂજન, ફૂલોના ગરબા, રાસ ગરબા, ભજન સંતવાણી, લોક ડાયરો, રમેલ જાતર, ભુવાજીના સામૈયા સન્માન સહિત કાર્યક્રમોમાં આવો અલૌકિક અને નયનરમ્ય નજારો જોવા મળવાનો છે. તો ભાઈ રાહ શેની જુઓ છો? નીચે આપેલા નંબર પર આજે જ સંપર્ક કરો અને વિશિષ્ટમાં અમે આપની થીમ ઉપર પણ કામ કરી આપીશું. ઉદાહરણ સ્વરૂપે હનુમાનજીને ઉડાડવા રામદેવ પીરનો ઘોડો, ધ્વજા સહિત આપની જે પણ જરૂરિયાત હોય એમને અમે આકાશમાં ઉડાડી આપીશું. તો સંપર્ક કરો Kaushikbhai, Shri Ram aviation, nine eight two five double zero seven eight five eight.